સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. Gir Somnath જિલ્લાના કોંગ્રેસમાં કંકાસ જોવા મળી રહ્યું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ધારાસભ્ય વિમલ ચુડાસમા સામસામે આવ્યા. કરશન બરાડ કરશન બારડે હૈયાવરાળ ઠાલવી કે લોકસભા ચૂંટણી આવે એટલે વિમલ ચુડાસમા વંડી ઠેકીને ભાગી જાય છે, મતલબ કે કોંગ્રેસને મદદ ન કરી, અંદરખાને ભાજપને મદદ કરે છે. કરશન બારડે અહીંથી ન અટક્યા, તેઓએ વધારે એવું પણ કીધું કે તેમણે તો દાવો કર્યો કે ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા અને કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમા વચ્ચે સેટિંગ ચાલી રહી છે. જો કે વિમલ ચુડાસમાએ આ તમામ આરોપોને ફગાવ્યા. તેમનો દાવો છે કે રાજકીય ઇશારે આરોપો, આ તમામ આરોપો છે. કોંગ્રેસ પ્રમુખનું ગામ મંડોર છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં આઠસોમાંથી પાંચસો મત ભાજપને મળ્યા અને માત્ર બસો મત કોંગ્રેસને મળ્યા, તો શું તમે મદદ કરી એવું અમે કહી શકીએ તેવો સવાલ ઉઠાવ્યો છે.
કે રાજેશભાઈ ચુડાસમા અને વિમલભાઈ ચુડાસમા બે ચોરવાડના. વેરાવળ વિધાનસભા માનો કે કોઈ પણ લડતા હોય, બીજેપીમાંથી લડતા હોય તે રાજેશભાઈ નથી મદદ કરતા બીજેપીને. કોંગ્રેસમાંથી કોઈ લોકસભા લડતું હોય તો વિમલભાઈ મદદ નથી કરતા. આનો અર્થ શું? આનો અર્થ એ થાય કે બે સંગુ મગુ છે, બે સેટિંગથી હાલે. હું સ્પષ્ટ જાહેરમાં કહું છું.
બાવીસની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખને કહેવા માગું છું કે બે હજાર બાવીસની ચૂંટણીમાં એમના ગામ મંડોરમાં આઠસો અને ચુમ્મોતેર મત ટોટલ પડેલા હતા. એમાં પાંચસો અને આઠ મત બીજેપીને મળેલા હતા અને સિત્તેર મત આપને મળેલા હતા અને બસો અને પંદર મત જ કોંગ્રેસને મળેલા હતા. તો હું એમ કહી શકું કે તમે ભાજપ સાથે કામ કર્યું છે, ભાજપને ઇશારે કામ કર્યું છે. જ્યાં સુધી આપણી પાસે પુરાવા ન હોય ત્યાં ત્યાં સુધી આપણે કોઈ પાસે કોઈ ઉપર આક્ષેપ કરી શકતા નથી અને એમ કોઈને બદનામ કરવાનો પણ પ્રયત્ન ન કરી શકાય, કારણ કે આ તમે જે રાજકીય ઈશારે જે કંઈ કરી રહ્યા છે, તમે એના રાજકીય ઈશારે મને બદનામ કરી રહ્યા છે. અને એ સિવાય તો તમે મને તો બદનામ કરી રહ્યા છે, પણ કોંગ્રેસ પાર્ટીએ તમને બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે. તમે કોંગ્રેસ પાર્ટીને પણ સલાહ દઈ.